ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય બાવનમો. દ્વારકામાં શ્રીકૃષ્ણે રુક્મિણીનો પત્ર સ્વીકાર્યો. હે રાજન, પછી મુચુકુંદ ગુફામાંથી બહાર નીકળ્યા ત્યારે ધનુષ્ય અને વૃક્ષાદિને નાના નાના જોઈને કળિયુગ આવ્યો છે એમ જાણીને બદ્રિકાશ્રમમાં જઈને તપ કરીને પ્રભુનું આરાધન કરવા લાગ્યા. શ્રીકૃષ્ણ પરમાત્મા યવનોથી વીંટાયેલી મથુરાપુરીમાં જઈને યવનની સેનાનો નાશ કરીને તેનું ધન દ્વારકામાં લઈ જવાની તૈયારી કરે છે. તે વખતે ત્રેવીસ અક્ષૌહિણી સેના લઈને જરાસંધ આવ્યો. જરાસંધનું સૈન્ય આવતું જોઈને ભય પામેલા પુરુષની માફક બળરામ અને કૃષ્ણ ભાગવા લાગ્યા. તે જોઈને જરાસંધ હસતો હસતો પોતાના સૈન્યની સાથે તેમની પાછળ દોડ્યો. તેથી રામ અને કૃષ્ણ પ્રવર્ષણ પર્વત ઉપર ચડી ગયા, જેની ઉપર ઇન્દ્ર હંમેશા વરસાદ વરસાવે છે. તે પ્રવર્ષણ પર્વતને લાકડાથી વીંટીને સળગાવ્યો. પછી તે પર્વત ઉપરથી બળરામ અને કૃષ્ણ નીચે આવીને દ્વારકામાં આવ્યા. બંને બળી ગયા છે એમ માનીને જરાસંધ પોતાના મગધ દેશમાં ગયો. રાજા કહે છે, હે શુકદેવજી, શ્રીકૃષ્ણ પરમાત્મા રુક્મિણીનો રાક્ષસ વિવાહથી પરણ્યા છે એવું મેં સાંભળ્યું છે, તો એ વૃત્તાંત હું સાંભળવા ઈચ્છું છું. હે રાજન, વિદર્ભ દેશનો ભીષ્મક નામનો રાજા હતો. તેને પાંચ પુત્રો અને એક રુક્મિણી નામની કન્યા હતી. રુક્મિણીએ નારદના મુખથી ભગવાનના ગુણો સાંભળીને શ્રીકૃષ્ણને જ પતિ કરવાનો નિશ્ચય કર્યો હતો. શ્રીકૃષ્ણે પણ રુક્મિણીને પરણવાનો નિશ્ચય કર્યો હતો. તેના ભાઈએ રુક્મિણીને શિશુપાળ સાથે પરણાવવાનું નક્કી કર્યું હતું. તેથી રુક્મિણીએ એક વિપ્રને શ્રીકૃષ્ણની પાસે મોકલ્યો. તે વિપ્રે ભગવાનની પાસે આવીને રુક્મિણીએ જે ચિઠ્ઠી આપી હતી તે ભગવાનને આપી. તેમાં રુક્મિણીએ લખ્યું હતું કે હે ભુવનસુંદર, તમારા ગુણો સાંભળીને મારું મન તમારે વિશે જ રહ્યું છે. કુળવાન એવી કઈ સ્ત્રી તમને ન વરે. મારો દેહ મેં તમને જ અર્પણ કર્યો છે. સિંહનો ભાગ શિયાળ ન લઈ જાય તે માટે આપ અહીં આવીને મારો હાથ ગ્રહણ કરજો. મારા કુળમાં વિવાહના પહેલા દિવસે કન્યાને ભવાનીના દર્શન કરાવવા લઈ જાય છે.
જ્યારે હું ભવાની માતાના દર્શન કરવા જાઉં ત્યારે તમે મને સ્વીકારજો. યસ્યાગ્રપંકજરજઃ સ્નપન મહાંતો વાંછત્યુમાપ્તિરિવાત્મત્મોપહત્ય યાંબુજાક્ષ ન લભે ભવત પ્રસાદ જહ્યામ સૂત વૃતકૃશાન શતજન્મભ્યઃ સ્યાત. પોતાના પાપને નાશ કરવા માટે જેના ચરણની રજને શિવાદી મહાપુરુષો હુછે છે. જો તમે મારી ઉપર અનુગ્રહ નહીં કરો તો અંશનાદિ વ્રત કરીને મારા પ્રાણનો ત્યાગ કરીશ. તમારો અનુગ્રહ નહીં થાય તો સો જન્મ સુધી એ રીતે કરીશ. બ્રાહ્મણ કહે છે, હે યદુદેવ, રુક્મિણીએ આ રીતે ગુપ્ત સંદેશો મોકલ્યો છે. આ વિશે આપને યોગ્ય લાગે તેમ કરો. દસમા સ્કંધના ઉત્તરાર્ધનો બાવનમો અધ્યાય સંપૂર્ણ.